ગાંધીનગર ખાતે યોજાયેલ દલિત અને આદિવાસી સમુદાયના રાજ્યવ્યાપી મહાસંમેલનમાં કેવલસિંહ રાઠોડની કરાઈ ધરપકડ. કેવલસિંહ રાઠોડ સહિત કાર્યકર્તાઓની પણ કરાઈ ધરપકડ. આજરોજ તારીખ અગિયાર ઓગસ્ટે ગાંધીનગર ડોક્ટર આંબેડકર ભવન ખાતે અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિની અનામતના સંદર્ભમાં નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા પેટા જાતિનું વર્ગીકરણ કરવા તેમજ ક્રીમી લેયર લાગુ કરવા બાબતે આપવામાં આવેલ ચુકાદાની સમીક્ષા કરવા માટે ગુજરાત રાજ્યના તમામ દલિત અને આદિવાસી સમુદાયના લોકોનું રાજ્યવ્યાપી મહાસંમેલન આયોજિત કરવામાં આવેલ. જે મહાસંમેલન આયોજિત કરવામાં આવેલ, જે સંમેલનમાં દલિત અને આદિવાસી સમુદાયના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ મહાસંમેલન કાર્યક્રમનો વિરોધ કરવા ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગતના અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નિયામક રચિત રાજ દ્વારા કરવામાં આવેલ અને ગુજરાતના તમામ દલિતો અને આદિવાસીઓની ધરપકડ કરી નજરકેદ કરવામાં આવ્યા હતા. સામાજિક એકતા જાગૃતિ મિશનના મુખ્ય સંયોજક તેમજ સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના સદસ્ય કેવલસિંહ રાઠોડ, ચિરાગ પરીખ અને મહેન્દ્ર વસાવા સહિતના તમામ કાર્યકર્તાઓને બેરહેમીપૂર્વક ઢસડીને ધરપકડ કરવામાં આવી, જેને લઈ સમગ્ર ગુજરાતના દલિત તેમજ આદિવાસી સમાજમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. આ મહાસંમેલન અટકાવી ધરપકડ કરનાર અધિકારીઓ શ્રી રચિત રાજ આઈએએસ, નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ, સુશ્રી સુનયના તોમર આઈએએસ, અધિક મુખ્ય સચિવ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, શ્રી રાજકુમાર આઈએએસ, મુખ્ય સચિવ, ગુજરાત રાજ્ય. એવા દિલીપ ગોહિલ, બનાસકાંઠા.
સાથીઓ, આજે ગુજરાતની રાજધાની ગાંધીનગર મુકામે દલિત અને આદિવાસી સમુદાયના લોકોનું રાજ્યવ્યાપી મહાસંમેલનના કાર્યક્રમનું આયોજન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, સેક્ટર બાર, ગાંધીનગર મુકામે રાખવામાં આવેલ. આ કાર્યક્રમનો હેતુ નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમુદાયના અનામતના સંદર્ભમાં આપવામાં આવેલા ચુકાદાની સમીક્ષા કરવા માટેનો હતો. હવે આ કાર્યક્રમ માટે ઓલરેડી પરમિશન લીધેલું, હોલ બુક કરાવડાવી દીધો. આમ છતાં પણ અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નિયામક રચિત રાજ દ્વારા અમોને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે કાર્યક્રમ કરવા માટે અલાઉડ કરેલ નહીં અને અમારા વિરુદ્ધ ખોટી પોલીસ ફરિયાદ કરી, અમોને ખોટી રીતે ડિટેન કરી અને અત્યારે પોલીસ હેડક્વાર્ટર મુકામે લઈ આવેલ. અત્યારે સમય પૂર્ણ થયો છે, સવા પાંચ વાગી ગયા છે. કાર્યક્રમનો આપણો સમય હતો બપોરના સાડા બાર વાગ્યાથી લઈ અને સાડા ત્રણ વાગ્યા સુધીનો. એટલે અત્યારે જેટલા પણ અહીંયા જે દલિત અને આદિવાસી સમુદાયના જે ભાઈઓ અને બહેનો ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ અને બસો ઓગણપચાસ તાલુકાઓથી એકઠા થયેલા, એ હજારો લોકો સાથે મળી અને અમે નક્કી કર્યું છે કે આ સેમ કાર્યક્રમ ગાંધીનગર અમને જે નથી કરવા દેવામાં આવ્યો એ કાર્યક્રમ હવે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓ અને બસો ને ઓગણપચાસ તાલુકાઓમાં કરવાના છે અને ગુજરાતના તમામ લોકોની હાજરીમાં નામદાર સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા આપવામાં આવેલ ચુકાદાની સમીક્ષા કરવાના છે. કોઈ સરકારી અધિકારી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના કરોડો લોકો સાથે અન્યાય કરવા માટેનું કોઈ કામ કરે તો એ ક્યારેય સાખી લેવામાં આવશે નહીં. ગુજરાતના તમામ દલિત અને આદિવાસી સમુદાયના લોકોને વિનંતી છે કે તમે જે તાલુકાઓ અને જિલ્લાઓમાં રહેતા હોય એ જિલ્લાઓના માધ્યમથી, એમના કલેક્ટરો અને મામલતદારોના માધ્યમથી, એમના મારફતે મુખ્યમંત્રીને સંબોધી અને અનુસૂચિત જાતિ વિભાગના નિયામક રચિત રાજને પદ ઉપરથી હટાવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવે અને આ આંદોલનને સહકાર આપવામાં આવે. જય ભીમ, જય જોહાર, જય ભારત.